લાખો ગેલન શુદ્ધ પાણી નો ભયંકર વેડફાટ થયો હોવાનું છે એક તરફ રાજ્યમાં પાણીની જાળવણી અને સંરક્ષણની વાત થઈ રહી છે ત્યારે લાખો લીટર પીવાનું પાણી રસ્તા પર વહી જતા સ્થાનિક તંત્રની બેદરકારી સ્પષ્ટ થઈ છે કલાલી રોડ પર ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે આ ગંભીર સમસ્યા અંગે વોર્ડ નંબર બાર ના કોર્પોરેટર શ્રી રાકેશ ઠાકોરે મહાનગરપાલિકાના સત્તાવાળાઓ સમક્ષ તાત્કાલિક રજૂઆત કરીને આ લીકેજ વેલી તકે બંધ કરવાની માંગ કરી છે તેમણે જણાવ્યું હતું કે એક બાજુ કમોસમી વરસાદને કારણે શહેરના રસ્તાઓ પર પાણી ભરેલા છે અને બીજી બાજુ પીવાના પાણીની લાઈનમાં લીકેજ થવાથી આ સમસ્યા વધુ વકરી છે શુદ્ધ પાણીના માટલા મોટા વેડફાટથી જળસંકટની સ્થિતિ ઊભી થવાની સંભાવના છે જેના કારણે કોર્પોરેટરે તંત્રને તાત્કાલિક યોજના ધોરણે કામગીરી કરવા તાકીદ કરી છે કોર્પોરેટરની રજૂઆત બાદ વડોદરા મહાનગરપાલિકાના વિસ્તરણ વિભાગે આ લીકેજને શોધી તેમનું સમારકામ કરવાની કાર્યવાહી શરૂ કરી છે શહેરી વિકાસના દાવો વચ્ચે પીવાના પાણીના આવા મોટા પાયે વેડફાટ થવાથી નાગરિકોમાં વહીવટી વ્યવસ્થા પ્રત્યે રોષ ફેલાવ્યો છે તંત્ર દ્વારા સમયસર સમારકામ ન થવાને કારણે નાગરિકોને શુદ્ધ પાણીનો પુરવઠો મળવામાં પણ અવરોધ ઊભો થઈ શકે છે જેના પગલે વહેલી તકે સ્થિતિ સામાન્ય બનાવવી અનિવાર્ય છે આજે કલાલી રોડ પર પીવાના પાણીનો ભંગાણ થઈ રહ્યું છે અને લાખો લીટર પાણી વિનો વ્યવ જઈ રહ્યો છે અને પેલા કાના સોસાયટી સામે ખાડો પડ્યો છે એ પાણી પીવાના પાણીનો ભંગાણ નોજો તો એ મહિનો થયો પૂર્વાની આદુ કોર્પોરેશન લોકોને પડવાની રાહ જોયું છે અને આ બીજો એક મોટો ખાડો પડવાનો અને એક આટલા કલાલી ફાટક બ્રિજ નીચે છેલ્લા બે મહિનાથી પાણી લીકેજ છે આના કરતો બી મોટો પાણીનું લીકેજ છે જે પાણી લાખો લીટર પાણી જઈ રહ્યું છે પણ એ કોર્પોરેશનને કંઈ પડી નથી જેમ તેમ પાણીનો વેડફાટ છે લોકોને પીવાનું પાણી નથી મળતું ને આ લોકો વેડફાટ કરી રહ્યા છે ખબર નહીં કોર્પોરેશન કેવું કામ કરે છે લોકોનું ઘરમાં પાણી નહીં પહોંચવાનું રોડ પર વ્યય થયા તેવાનું જેમ તેમ જેવું તેવું તંત્ર ચાલી રહ્યું છે કોઈ કહેવાનું નથી એટલે મજા પડી ગઈ છે પાણી પુરવઠા વિભાગને બી મજા પડી ગઈ છે